સૂરજ ઉગાડી દીધો મારા માથે.
હાલો હીરો ફેમિલી, કેમ છો? મજામાં છે ને? મજામાં રહેવાનો. મારી ચેનલની અંદર તમારા બધાનું ફરી એકવાર સ્વાગત છે ને કાજલને દેવાના છે અમે આજે. શું દેવાનું છે?
સબસ્ક્રાઇબ.
સરપ્રાઈઝ, સરપ્રાઈઝ બિના રહેજો, સરપ્રાઈઝ દેવાના છે અમે. તો મારું અને મારા હાળીનું કામ શરૂ છે. તો આમ જો વિડીયોમાં સરપ્રાઈઝ દેવાની છે, તો વિડીયોમાં બિના રહેજો ઠેઠો ઠેઠ સુધી, તમને મજા આવે રાખવાની. આમ જો હસી અને મજાક માટે થઈને આપણે સ્પેશિયલ તમારા માટે વીડિયો બનાવી છે, તો ખાસ બના રહેજો ને વીડિયો ગમે ને તો ટેડો દેજો. કાપ્તન નકર પછી સરપ્રાઈઝ સરપ્રાઈઝ થઈ જાય ભાઈ અમને. ચાલો વીડિયો કરી દઈએ શરૂ. એટલે છે ને આપણે તો આવી રીતનું બધું તૈયાર કરવાનું શરૂ છે. કામ કામ કન્ટિન્યુ બાટીને ધબધબટી આમ જો.
કામ કામ શરૂ છે.
હા.
આપણે સબસ્ક્રાઇબ દેવાની છે.
હા, સાચી વાત છે, સબસ્ક્રાઇબ દેવાની છે, તો બના રહેજો યાર મારા વાલાને. આમ જો ગાડીની ચાવી હાથમાં આવી જશે તો હું જવાનું છું લેવા. તો ઘણું ખરું પેલા ડેકોરેશન એટલું આવું બધું કર્યું છે હજી, તો આમ જો ઘણું બધું હજી કામ.
ડેકોરેશનની ડેકોરેશન ડેકોરેશન.
હા એમ તો ચાલો બન્યા રહેજો, બન્યા રહેજો ને. પેલા હવે છે ને કાંઈક આ જી જી કામ બાકી છે એ ફટાફટ કરવા મળીએ, કામ કરવા મળીએ કાંઈ કાંઈ કે મારો ભાઈ પછી આમ જો જલ્દી જલ્દી ફીલ પીડ થઈ જાય કાં હવે.
હા મિત્રો.
એટલે આપણે કન્ટિન્યુ તો એટલું કંઈક આવી રીતનું આપણે બે તૈયાર કરી દીધું છે, એટલે કે અમે ત્રણેયથી એટલું તૈયાર કર્યું છે અને કામકાજ હજી શરૂ છે. તો તાંગડા ને બાંગડા લીધા છે ને આમ તો અંદર પાછું છે, બધું તમને નહીં બતાવવાનું અત્યારે, બના રહેજો ખાલી. આ તો તૈયાર કરું છે, બાટી બોલે ઝપટ જ બોલાવી દેવાની છે. તો કન્ટિન્યુ સપોર્ટમાં સપોર્ટ રાખજો અને
મસ્ત એમ થવું જોઈએ.
વાહ વાહ, તો તમે તે બધા સપોર્ટ કરજો કન્ટિન્યુ. અમને એમ થયું છે કે વાવ મસ્ત. ફાઇનલી કયો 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 કલર વાપરવો હે હુસતી બેન થઈ ગયું. કોમેન્ટમાં જલ્દી કોક કો કેવો કલર બેસ્ટ હોય તો સારું લાગે એમ. કાયલા એમ હતી કે કંઈક બોલતા કેમ ને જલ્દી જલ્દી ઉતાર રાખો ને પછી મારા ટાઈમ નથી જલ્દી હો.
મને સબસ્ક્રાઇબ એમ જ આવડે.
એ ભલે સબસ્ક્રાઇબ તો સબસ્ક્રાઇબ ભાઈ મારા હાળી કહીને સબસ્ક્રાઇબ કરી દેજો બધા, એને એમ જ આવડે, બીજું કઈ આવડતું નથી યાર. અને આમાં કયો કયો કલર વાપરવું આમ જો ખુશીમાં ને ખુશીમાં યાર હું બોલાય નક્કી નથી. બાકી આમાં કલર કયો વાપરવો જલ્દી કહો, હાલો ફટાફટ કોમેન્ટ કરી દો. આપણે આવી રીતનું કંઈક કર્યું છે ડેકોરેશન, પછી આવી રીતનું આપણે જોતા જઈએ. Welcome welcome. આવી રીતનું આપણે ડેકોરેશન બનાવ્યું છે. અમારું ડેકોરેશન એટલે કે મેન મારા હાળીએ ડેકોરેશન બનાવ્યું, કેવું લાગ્યું એ કોક કોમેન્ટમાં કહેજો. અને હવે હું જાઉં છું ફટાફટ લેવા, અને હજી જો અહીંયા તૈયારી શરૂ છે. કા છે ને શરૂ? વાહ વાહ, તો ચાલો હવે હું લેતા આવું જલ્દી હો. એની લીધે ને આપણે ડેકોરેશન કેવું કર્યું છે, મસ્ત લાગ્યું તમને? તો મસ્ત લાગ્યું તો એક લાઈક કરી દેજો ને. જિંદગીની અંદર મારા લાઈફની અંદર પહેલી વખત આવું કામ આના લીધેથી આપણે કર્યું છે, એટલે કે આપણે સારા દિવસ આવ્યા છે એટલા માટે તેને કર્યું છે. પણ આમ આને કીધું એટલે ને પહેલી વખત મેં નથી જોયું આવું તાય, એટલે કે હું જો ને આવવામાં એમ પહેલી વખત અહીંયા મારા ઘરે મેં ખુદે કર્યું છે, પણ તમારા બધાના સપોર્ટથી કર્યું છે. સારું લાગ્યું હોય ને તો કે આવી રીતનું કંઈક છે. હજી કામ શરૂ છે, જુઓ તમે લ્યો. અને આવી રીતનું છે ને આવું કંઈક છે. તમને જો આ સારું લાગ્યું હોય ને તો પછી યાર કોમેન્ટમાં કહેજો સારું લાગ્યું એમ, અને કન્ટિન્યુ સપોર્ટ બનાવતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. તો આગળ હવે બના રહેજો.
આઈ ગયો હવે કાજલની વાટ જોઈ લ્યો.
વાહ, ફાઇનલી અમે પૂગી જશે ઘરે કા. ચાલો તો અમે પૂગી જશે ઘરે, તો બના રહેજો.
આ બાવ તો દેખાડું ખબર ને હમણાં ધીરે પગ વધે બાવટે જોવો તારે બાવ જોવું સમજી.
વાહ, તો વહી આવો, તમારું સ્વાગત છે.
Wow, thank you, thank you.
વાહ, અને ખુશી જો ખુશી. ચાલો તો ફાઇનલી હવે અંદર પ્રવેશ થઈ રહ્યો છે.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા માથે, દુનિયા આખી જોતી રહી જાય આપ્યું ચાર હાથે, ઘટવા નથી દીધું વાલે અમને કોઈ વાતે, હજાર માથ વાળાનો હાથ છે અમારી માથે.
વાહ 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 વાહ.
Thank you, thank you, thank you. તમે અમારા માટે સરપ્રાઈઝ આપી એટલે.
વાહ વાહ વાહ. તો એ ખુશ થઈ ગઈ, તો અમે બધા ખુશ થઈ ગયા ને બધા ખુશ થઈ ગયા. વાહ વાહ વાહ. લે લે
અરે આ ભીખવાનું છે કે
લે લે લે, જો પડી નો જાય. એ લે. તો આવું છે ભાઈ, તો
હા, ગોલો બોલો.
ગોલું મોલું ગોલું મોલું ગોલું મોલું, મને બતાવો તો ગોલા મોલા.
નહીં હો.
ગોલા મોલા ને દેખાડવાના.
અત્યારે નહીં?
નહીં.
તો
ગોલા મોલા જોવાય તો આગળ વીડિયો જોતા રહેજો, તમને એક ને એક દિવસે બતાવીશું ગોલા મોલો ને.
વાહ, એવું છે?
પણ થોડી વાર લાગશે હજી. હા.
કાંઈ વાંધો નહીં, તો રાહ જોવું બીજું હું. અને ફેમિલી આપણે આવી રીતનું ડેકોરેશન કર્યું તો આવી રીતનું બધું છે. એટલે સરપ્રાઈઝ આપી.
ડેકોરેશન સરપ્રાઈઝ આપી, સરપ્રાઈઝ.
હાલો એ ઉભા રહો, સબસ્ક્રાઇબ આ કહીને એવું આપ્યું તો તને કેવું લાગ્યું?
સારું લાગ્યું.
સારું લાગ્યું ને?
હમ.
કઈ ઘટ્યું?
કઈ ન કીધું હો.
ઘટ્યું હોય તો કહી દે તો તારે હજી પૂરું કરી દે.
નહીં, કઈ ન કીધું.
હું કેવું હે તમારું?
હા તો
હા લે, એમ કઈ ઘટવા દે, કઈ ના કર્યું ને?
હવે કઈ ન કીધું.
કાંઈ વાંધો નહીં, ચાલો.
હાલો તો આપણે ફુગા ફોડી નાખી.
હા તો ફાઇનલી આ કે એમ ફુગા પડી લેજે તો ફોટો ચડાશો. આમ જો આમ જો, બા છે છોકરો બેનો થઈ જાય.
ઓ બાપા હરે રામ જગન્નાથ, બસ બસ, એ બસ બસ બસ, કોઈએ ફેડો એટલે બસ, એટલે બસ. હે, આમ જોવો મિત્રો ભાઈ, તમે અહીંયા જોવો, આમ જોવો, ઓ મારા ભાઈ, આમ જોવો તમે, હા, એ બસ, તું તા ભાઈ ગયા. એ મારા ભાઈ, આમ જોવો, એ દેખાડો થઈ ગયો દુનિયાનો. અને જો ગરમી થઈ ગઈ અને પંખો બંખો શરૂ કરી દઈને બહાર ખવડાવી દઈ અને ફોડોમાં હાલ હાલ એ
એ ફોડતા નહીં.
ફોડતા નહીં. તો ભાઈ આવી રીતનું ભાઈ તમારું કામ થઈ ગયું છે. છેલ્લે છેલ્લે આમ જો બધું બખાડી નાખ્યું આવડે એ.
Welcome, welcome.
હા, welcome, વાહ, બિરાજો.
તો આપણે જો એવા છીએ ઘેરે હવે અને બસ એકદમ મજામાં છીએ. અને પેંડા જલેબી ગમે એ અમે લાવીશું અને તમારે બધાને ખાવું હોય તો આવી જજો, કેમ કે તમે બધા અમારા ફ્રેન્ડ છો એટલે બધાની પહેલાં તો તમને જ કહેવું પડે અમારે.
કઈ
તમે સપોર્ટ કરવાવાળા છો, દિલથી સપોર્ટ કરો છો અને સપોર્ટ કરતા રહેજો, તો તમને જ બધાને પહેલાં કહેવું પડે.
બરાબર.
તો પેંડા જલેબી જે હોય એ ખાવું હોય આવી જજો બધા, પછી કહેતા નહીં કે કાજલબેને કીધું નહીં એમ.
હા, એમ એ વાત સાચી છે. તો જલેબી અથવા પેંડા નસીબમાં હશે એ ખાવા મળશે. અમે કાલ લેવા જવાના છીએ, એટલે કે આ વીડિયો આવશે ને તારથી તમે જોઈને જ આવી જાઓ તાત્કાલિક, તોય તેને હાલશે.
હા,
કેમ કે તા તો આવી જ જવાનો છે. આપણે અત્યારે વીડિયો ઉતારી તો કાલમાં પાછો વીડિયો મેકી દઈએ, તો કાલમાં તો જલેબી અથવા પેંડા બે માં એક વસ્તુ આવી જવાનું છે. તો જેને જેને ઈચ્છા હોય એને આવી શકો. અનલિમિટેડ ગમે એટલા જેટલા ના હોય એટલાનું જી એને આવવું હોય એને બધાય મારા ફ્રેન્ડ સબસ્ક્રાઈબરો બધાયને છૂટી કા નજીક નહીં તેને દૂર નહીં. હું કેવું તમારે બધાને છૂટી ને?
હા, બધાય આવજો પેટા ને જલેબી ખાવા.
સાચી વાત છે. તો કાંઈ વાંધો નહીં. તો ચાલો હવે અમારો આજનો તમને વીડિયો આ સારો લાગ્યો હોય તો પછી
લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ કરીને વીડિયો ઉપર એક વીડિયો ગમ્યો હોય ને તો એક કોમેન્ટ કરી દેજો. તો બાય.
ખાસ કરીને છે ને અમને ખરેખર સપોર્ટ કરજો. તમારા બધાની સપોર્ટની અમારે જરૂર છે.
સાહેબનું ડેકોરેશન ગમ્યું હોય ને, સાહેબનું ડેકોરેશન ને એવું ગમ્યું હોય તો એક કોમેન્ટ તો અવશ્ય કરી નાખજો. ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
એ બાવ બાવ જાગી ગયું.
તો બાય.
બાય બાય કહીજો.
Bye bye.